અમૃતપુષ્પ કેન્દ્ર રાજકોટ, Umesh Kamariya. આ બેન એક્યુપ્રેશર માટે આવતા હતા, એને શું તકલીફ હતી અને શું ફાયદો થયો એના શબ્દમાં સાંભળીએ. આ એક્યુપ્રેશર માટે આજે કેટલામો દિવસ છે? આપણે કેટલી વખત એક્યુપ્રેશર કર્યું? 6 કે 7 વખત?
હા, 6-7 વખત કર્યું.
હા, અને શું તકલીફ હતી?
સાયટિકાની અસર હતી, તકલીફ હતી ને સંધિવા હતો.
સંધિવા હતો. કેટલા વર્ષથી આ તકલીફ હતી?
10 વર્ષથી.
સંધિવા?
એની 10 વર્ષ.
10 વર્ષથી. અને કમરનો ભાગ દુખતો હતો, થાપાનો ભાગ.
કમરનો, હા, દુખાવો થતો.
હવે 6 કે 7 વખત આવ્યા, એમાં ફાયદો?
ફાયદો સારો છે મને.
કેટલો હવે?
સારો ફાયદો છે, દુખાવો નથી થતો.
દુખાવો કમ્પ્લીટ ન થતો ને?
ના.
હવે કામ કરી શકો બધું?
હા, હવે કામ કરી.
હમણાં કહેતા હતા કામ 2 દિવસથી જાજુ છે તો થાક, કામનો થાક લાગે.
હા.
કામ કરી શકો ને બધું હવે?
હા, કામ કરી શકું છું.
બીજાને શું કહેવા માગો?
બીજાને એ જ કહેવા માગું છું કે મને એમ કે સારું થઈ ગયું તો એમ કે તમે આવો એમ.
તમને ફાયદો થયો એટલે કયો છો.
હા, મને ફાયદો થયો એટલે તમે આવો એમ તમને.
અને મારા ભાઈ કહેતા હતા કંઈક વર્ષે 40-50 હજારનો ખર્ચો કરતા હતા દવાનો જ.
હા, એટલે 40 હા, એટલો થઈ જતો.
એટલો થઈ જતો હતો ને? અને હેરાન બહુ થયા.
હા.
હવે રેડી?
હા, હવે રેડી.
જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.